ભાઈ, દરવાજો ફિટ કરવાનું કામની શરૂઆત થઈ ગઈ છે. પેલા હોલ પાડ્યું.
સબસ્ક્રાઈબ કરી દેજો.
એ ભાઈનું ઇન્ટ્રોડક્શન કરાવ દો. મજામાં ભાઈ? હું
ઓલું હોલ પાડવાનું તો
પાનું ભારી છે.
આપણું ઓનલાઈન તો બે બે આપણું ભરતભાઈ આમ
બે જણ ધક્કો મારતો તો એ 2 કલાકે હોલ પડી ગયો. અને દરવાજો ફિટ કર્યો તો વસાર શિયાળા જગ્યા રહી ગઈ.
તો તમે તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જઈને ભાઈ. તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયું છે. હવાર હવાર નથી થયો અત્યારે, હાન થવા આવી છે. અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. કેમ કે આજે છે ને ભાઈ અમારે મજૂર છે ને એના જે આપણે ઓલા ઝૂંપડા કર્યા ને, ઝૂંપડા નહીં મકાન, તો એ મકાનમાં છે ને દરવાજા ફિટ કરવા હાટુ આવે છે એક ભાઈ. એમાં એવું હતું, દરવાજા તો છે ને હવે હિયારો પૂરો થવા આવ્યો ને ફિટ કર્યા એ વાતમાં છે ને જરાક મેળ નથી ખાતો. કેમ કે દરવાજા છે ને ભાઈ કીધું ઓર્ડર દઈ દીધો હતો, પણ એ ભાઈ છે ને લેપરીનો બહુ છે, અમારા ગામનો જ હતો. પછી એમાં ગોટે સડી ગયું હતું અને એ ભાઈ પાસે પછી ના કરાવ્યા, પછી બીજા પાસે કરાવ્યા ને એ રીતનું આખું હતું. તો ફાઇનલી દરવાજા થઈ ગયા છે અને કીધું નહીં ભાઈ રામાયણ હાલતી હતી એની. તો દરવાજા આવી ગયા છે, પપ્પા જાગીને લઈ આવ્યા. તો આપણે અહીંયા જાય અને જોઈ કેવા દરવાજા છે અને કઈ રીતના ફિટ કરીએ. આગળ ભાઈ આવે છે, પણ જરાક છે ને લાઇટ નથી, એટલે લાઇટની છે ને રાહ જોઈ જોશે આપણે. હાલો હમણાં જાય એટલે ખબર પડે. બાકી અમારે ધાણાનું રૂપ જોવો તમે ખાલી અટાણે કેમ હે, કીટે કાંઈ કંઈ ના ઘટે ભાઈ. આ આવી ગયા જો, કેમ બાકી આ દરવાજે એવું લોહી પીધું હે ને કે નહીં?
હાથ દી મેં કરી દઈ, પછી મહિનો દી માથ થઈ ગયો.
પછી
આજ લગન ગાળો હે ને
ભાઈ ખરેખર અત્યારે બરોડાનું વ્યૂ જોવો તમે ખાલી, કેમ આવે છે ખતરનાક હો આ અમારો બરોડો ભાઈ. અને ભાઈ તમે આ વસ્તુ જોવો ખાલી, આ તો ભાઈ ગામડાની શાન છે. જો કેમ બાકી સનસેટ. મારા વિડીયોમાં ભાઈ આ વસ્તુ દેખાડવાની ભાઈ એવી મજા આવે ને, એની વાત જવા દો. અને હજી આ તમને ખબર હે હમણાં છે ને હવે હોળી આવે છે એટલે આ જઈ લે. અને શું કહેવાય જરા કમેન્ટ કરી દેજો કે આ ફૂલનું નામ છે ને શું છે, બરાબર? હા એ કહી દઉં, આ ઝાડવાનું નામ છે ને ખાખરો છે, પણ આ ફૂલનું નામ શું છે ને એ જરા કમેન્ટ કરી દેજો, બરાબર? અને હાલો હવે છે ને ઘેરે જાય, દરવાજાવાળો ભાઈ તો કંઈ આવીએ, કેમ કે લાઇટ હજી આગળ આવી છે એટલે હજી છે ને કાંઈ બે પટ્ટીમાં હોલ મારવાનો હતો, તો એ પટ્ટીમાં હોલ મારી લે ને પછી આવવાનો હતો એ ભાઈ. એવા નાના હતા ને ભેગા રમતા, એ એ એ આ ક્યાં ક્યાં કઈ લાઈનમાં વયો ગયો ભાઈ? ફાઇનલી હે ને લાઇટ આવી ગઈ છે ને, દરવાજો ફિટ કરવા આપણે ભાઈ આવી ગયા છે. અને આ દરવાજા છે ને આપણે અહીંયા ફિટ કરવાના છે.
પછી ટાઈટ નહીં પડે. હવે ઓલું કહી દે એક સબસ્ક્રાઈબ કરવાનું. ના ના, એક ફેર એક ફેર.
સબસ્ક્રાઈબ કરી દેજો.
હા યાસ, ઈ આમ જોઈ. અને હવે આ તો જો તમે ખાલી આ વેલ્ડિંગની પેટી, આનથી છે ને ભાઈ દરવાજામાં ઓલું વેલ્ડિંગ થાય છે. તમે જ કોઈ દી જોયું નહીં હોય.
मरना तेरे को डर नहीं लगता?
એ ભાઈનું ઇન્ટ્રોડક્શન કરાવો તો. મજામાં ભાઈ? આપણે ઓલું વાત કરતા હતા ને એ બીજા ભાઈ પાસે આપણે દરવાજા કરાવવાનું કીધું હતું, પણ એ ભાઈને હે ને ટાઈમ નહોતો, એટલે પછી આપણે આ ભાઈ પાસે કરાવ્યા દરવાજા. આ ભાઈને કામકાજ એટલે ભાઈ કંઈ ઘટે નહીં. ભાઈ દરવાજો ફિટ કરવાનું કામની શરૂઆત થઈ ગઈ છે. પેલા હોલ પાડ્યું.
દરવાજો રહે ક્યાં? વસારે રહે ને હાવ?
ના, વસારે નહીં રહ્યો.
તો
હવે ફેસ થઈ
ઠીક, બરાબર.
વસારે નહીં રહ્યો.
આ સાઈડ રહે ને?
આ સાઈડ. હે હું
ઓલો હોલ પાડવાનું તો
પાનું ભારી છે.
આપણું લાવ્યા તો બે બે આપણું ભરતભાઈ આમ.
બે જણ ધક્કો મારતો તો એ 2 કલાકે હોલ પડી ગયો. આમ દરવાજો ફિટ કર્યો તો વસારે શિયાળા જગ્યા રહી ગઈ. આમ બે બાયણે દીધા તો વસારે એટલી જગ્યા રહી.
તો તમારું કામકાજ પણ બહુ ઓછું આરામ.
અમે ફિટ કર્યા ને બે બાયણે આમ દીધા ને તો એટલી જગ્યા રહી, વસારે રહી.
હા વાહ, ઓલ ધારિયા.
તો આ તમારે શું ઓલો પવન આવે ને તો રણવા દિનેશભાઈ બે.
તો મને હે ને ભાઈ પાના લેવા મોકલી દીધો છે મારા બાપા, એટલે ટ્રેક્ટરની પેટીમાં પાના કાઢી આવું. અને મારી મમ્મી જોવો અત્યારે ભેંસ દોવે છે. જોયું?
હાલો મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો હાલો, મારે પાના લઈ જવાના છે, દરવાજો ફિટ કરવા આવ્યા. પાના પાના કહા હે રે પાના? આર્યા. ઓહો, દિવાળી વગર જઈ લેવા હે ને, ઘરઘંટી થાય, જઈ લે થાય. ભાઈ વેલ્ડિંગ કરતા હોય ને તો એ હે ને જોવાય નહીં, કેમ કે એમાંથી હે ને આંખને આપણે નુકસાની કરે એવું મેં સાંભળેલું હે. પછી હાસું જ હોય, ખોટું થોડું હોય. અને કેમેરા હોય ને એના લેન્સમાં નુકસાની કરે, એટલે આપણે બતાવશું નહીં બાજુમાંથી, બરાબર? ભાઈ પાના લઈને આવતો રહ્યો અને એને બોલ બે ખોલવાના તો ખુલી ગયા. હવે આપણે એક્સપેરિમેન્ટ કરીએ. કૃપયા કરીને આ એક્સપેરિમેન્ટ ભાઈ તમે ઘરે ન કરજો. જોયું જોયું? ચાલ ચાલ, કેટલો ગરમ હોય. ગરમ પાણી કરવું હોય ને તો આ નવો જુગાડ છે.
તો આ રીતના આપણે લોખંડના દરવાજા ફિટ કરવા હોય તો ભાઈ છે ને તમારે પહેલાં એ નહીં, હવે નથી કરવું, પહેલાં આવી પટ્ટીઓ મારવી પડે બે, અને એની ઉપર લોખંડના દરવાજા રહી જાય. બે પટ્ટી આ સાઈડ, બે પટ્ટી ઓલી સાઈડ, બે દરવાજા આપણે ફિટ કરવાના છે. સબસ્ક્રાઈબ કરી દેજો કે એમ નહીં કે વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો કે.
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ
હવે અટાણ વ્યૂ તો જાવ તમારા પાછળનું, વ્યૂ તો જાવ અટાણ તમારા પાછળનું.
હે એટલા તો આવે જ ને.
તો ભાઈ દરવાજાનું કામ છે 50% થઈ ગયું છે. હવે હે ને જ્યાં પટ્ટીઓ લાગી ગયું છે ત્યાં દરવાજા ફિટ કરવાના છે. તો આપણે હે ને સવારે મળીએ, કેમ કે હવે હે ને મોબાઈલમાં ચાર્જિંગ નથી ને મારે જવું ઘેર, લાગી છે ભૂખ, મારા પપ્પાને રે.
એમાં લાગે કામ પૂરું કરીને જવાનું હોય.
તમે હોતી એક માણા ઘરનું હોય એટલે હાલે.
ના હાલે, બે માણા અમે થઈ ને ત્રણ જોઈએ.
હાલે હાલે.
જો તાર મમ્મી જો વાટ જોઈને બેઠી અહીં, એને ભૂખ લાગી.
હે મમ્મી
હું તો એ હારું હરખા ફિટ કરે ને નકર ફેરફાર રહી જાય પછી આને કોઈ અહીં પાછો આવીને
નકર
નકર અમને કઈ ખબર ના પડે, તાર મમ્મી હોય ને તો ખબર પડે, આપણે કઈ ખબર ના પડે.
જોવે નહીં.
આમ આડાવાળા ફિટ થઈ જાય ને તો એક તો આપણે હા ભોરા માણા રહ્યા.
ખબર કઈ નહીં તમે.
આ હા બે બાપ દીકરો હાવ ભોરા.
હા ભોરા હા એમ કે કોક છેતરી જાય એટલે કામ કરવું.
હાવ અમને કઈ ખબર નથી પડતી, બાપ દીકરા કોક છેતરી જાય ખબર ના પડે.
હા
તો ગાઈસ થઈ ગયો બીજો દિવસ અને બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. મસ્ત મજાની હવાર થઈ ગઈ છે અને જો દરવાજા છે ને ફિટ કરી દીધા છે.
તમે એ તમે શું કહેતા હું મમ્મી કરવા લાગુ
હું કઈ ભરવાના ફેરવા લાગે બધું
ફેરવી એટલે એક જણ ફેર ને એક ભરે.
બરોબર.
તો તમે ફેરવો.
હા
દરવાજા જો મસ્ત મજાના ફિટ થઈ ગયા છે. હું પછી હાંજી હુઈ ગયો તો ભાઈ ખાઈને. અને આ જઈ લે, આ છે ને આજ નવું કામ ઉપાડ્યું છે, ધકતું નથી. મમરી બનાવવાની છે, આને કહેવાય ખીસી. ખીસી જ કહેવાય, શું કહેવાય?
ખબર નહીં હોય ને હું કઈ
કંઈક કહેવાય તો ખરી ભાઈ.
બાકી રવાન હીરા જેવું દેખાય.
રવાન હીરા જેવું છે. અને ચેનલ થઈ ગયો મોનેટાઈઝ, ચેનલ થઈ ગયું મોનેટાઈઝ આજ.
કેદી? ના ના
એટલે ઓલું પૈસા આવવાનું હોય ને એ મોનેટાઇઝેશન થઈ ગયું. એક ફેરે થઈ ગયું હતું પણ ત્યાં 3900 કલાક થઈ હતી, 100 કલાક આટલું તને રહી ગયું, કેમ કે પછી વરાદી થઈ ગયો ને ઓલો 400 કલાક વાળો વિડીયો હતો ને એ વિડીયો ભાઈ છે ને વરાદીમાં આવી ગયો, એટલે 400 કલાક સીધી ઉડી ગઈ. અને બીજા દિવસે 5000 વ્યૂ વાળો વિડીયો હતો ને એની 200 કલાક ઉડી ગઈ. એમ થતા થતા સીધે 2800 કલાક પૂગી ગયો. માંડ માંડ કરીને પાછું હે ને ભાઈ ઠેકાણે લેવા દીધું અને કમ્પ્લીટ થઈ ગયું.
કેટલી કલાક કરવાનું હોય?
4000.
થઈ ગયું ને 4000.
ઓ
એમાં હું ને તો કઈ પગથિયે સળવું તો થયા રાખે, એમાં મૂકવાનું નહીં.
ઈ 4000 કલાક, 3000 કેટલી ખબર, 2800 કલાક છેલ્લે રહી હતી. 3000 થી છેલ્લે 2800, ઈ 2800 થી 4000 કલાક હે ને મેં ખાલી એક મહિનાની અંદર કઈ ખૂબ કઈ એક મહિનાની અંદર 1200 કલાક. એટલે મારી મમ્મી કાગળ લઈ આવ્યા અને આગળ મમરી કરવાની છે. કાલ ભાઈ મેં હે ને ઓલા ખાખરાના જે ઓલા ફૂલ હતા ને એનું પૂછ્યું હતું ને આજ પૂછું હું કે આને શું કહેવાય? જો આને શું કહેવાય? હા તો ભાઈ આ રીતના છે ને આ મમરી થતી જાય પછી. હે હાન થઈ ગઈ છે ભાઈ. અને આપણે ઓલી મમરી જે કરી હતી એને હૂકવી દીધી છે. એ હવે છે ને 2-3 દિન થઈ જાય પછી મમરી ખાસું દાળ ભાત ભેગી. તો આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય. આ વ્લોગમાં લગભગ દરવાજા જ ફીટું કર્યા છે. આવજો.